અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં કોપર ચોરોએ ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું. કોપર ચોરો સ્ટડ તોડી નાખી, ઓઇલ ઢોળી નાખી, અંદરથી કોપર કોઇલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વીજ નિગમ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે સર્વે નંબર બસો બાવનમાં અંકલેશ્વરથી ભરૂચ જતા રોડ પર વાગડિયા ભારતભાઈને આપેલ હંગામી વીજ મીટર માટે વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું, જેને રાત્રિના કોપર ચોર ટોળકીએ નિશાન બનાવી ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને તેનો સ્ટડ તોડી નાખી અંદર રહેલા ઓઇલ ઢોળી નાખ્યું હતું અને કોપર કોઇલ અંદરથી કાઢી તેની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે વીજ નિગમની ગડખોલ કચેરી ખાતે જાણ કરવામાં આવતા ગડખોલ પેટ વિભાગીય કચેરીના વિશાલ અકબરી દ્વારા સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોત્રીસ હજાર આઠસો રૂપિયાની કોપર કોઇલ ચોરી અને નુકસાનનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.